વાવ થરાદ જિલ્લાના થરાદ ખાતે આજે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં જન સમુદાય દ્વારા જન આક્રોશ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનો મુખ્ય હેતુ વાવ થરાદ તેમજ આસપાસના વિસ્તારોમાં વધી રહેલા નશીલા પદાર્થોના દૂષણ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ મૂકવાનો હતો. આ રેલી થરાદ ડીસા ચાર રસ્તાથી શરૂ થઈને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી હતી અને ત્યારબાદ રેલી કલેક્ટર કચેરી સુધી આગળ વધી અને ત્યાં અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલી દરમિયાન ડ્રગ્સ મુક્ત થરાદના સૂત્રોચ્ચારોથી માહોલ ગુંજી ઉઠ્યો હતો. આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા congress પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, માગીલાલ પટેલ સહિત કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહ્યા હતા. સમગ્ર વિવાદ વિશે વાત કરીએ તો મેવાણીનું નિવેદન અને વિવાદ વિશે સમગ્ર ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી થરાદ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા પહોંચ્યા હતા. તેમણે શિવનગર વિસ્તારમાં ચરસ, ગાંજો, અફીણ, સ્મેક અને દારૂના વેચાણમાં ચિંતાજનક વધારો થવાનો જણાવ્યું હતું. તેમણે શિવનગરની મહિલાઓ સાથે મળીને પોલીસ અધિક્ષકને પણ રજૂઆત કરી હતી, જેમાં તેમની તરફથી કરાયેલા પોલીસના પટ્ટા ઉતરી જશે જેવી ટિપ્પણી સ્થાનિક સ્તરે ભારે ચર્ચાનો વિષય બની હતી. આ નિવેદન બાદ પોલીસ પરિવારજનો, વેપારીઓ અને અગ્રણીઓએ પણ થરાદમાં પ્રદર્શન કરીને આવેદનપત્ર આપ્યું હતું. આજે તેનાથી વિપરીત દિશામાં મેવાણીના સમર્થનમાં નશીલા પદાર્થો વિરુદ્ધ જન આક્રોશ રેલી યોજાઈ હતી. આવેદનપત્રમાં ચોંકાવનારી વિગતો સાથે મુખ્ય માગણીઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વિશેષ એન્ટી નાર્કોટિક સ્ક્વોડની રચના કરવી, પોલીસ પેટ્રોલિંગમાં નોંધપાત્ર વધારો કરવો, ડ્રગ્સ વેચાણ કરતા લોકો પર કડક કાર્યવાહી કરવી, શાળા કોલેજ નજીક ડ્રગ્સનું વેચાણને સંપૂર્ણ બંધ કરાવવું, દર મહિને ગામડે ગામડે જાગૃતિના કાર્યક્રમ યોજવા અને તાલુકા વિકાસ અધિકારી અને મામલતદારની ખાસ દેખરેખ હેઠળ સૂચના આપવામાં આવી. સમગ્ર આવેદનમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે વાવ થરાદ સહિત બનાસકાંઠાના વિસ્તારોમાં છેલ્લા 2 થી 3 વર્ષથી નશીલા પદાર્થોની હેરાફેરીમાં ખતરનાક વધારો નોંધાયો છે. ખાસ કરીને 15થી 30 વર્ષના યુવાનો આ વ્યસનનો ભોગ બની રહ્યા છે, જેના કારણે પરિવારો આર્થિક અને માનસિક સંકટોમાં ગરકાવ થઈ રહ્યા છે. આવેદનપત્રના અંતે કોંગ્રેસના આગેવાનો દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે કે તંત્ર આ પ્રશ્નને ગંભીરતાથી લઈ તાત્કાલિક પગલાં ભરીને થરાદને ઉડતું ગુજરાત બનતું રોકશે અને સ્થાનિક યુવાનોના ભવિષ્યને સુરક્ષિત કરશે. આ જન આક્રોશ રેલીને સ્થાનિકોમાં ભારે પ્રતિસાદ મળ્યો હતો અને આવનારા દિવસોમાં તંત્ર કઈ કાર્યવાહી કરે છે તે પર સૌની નજર રહેશે.
આ જે મુદ્દો ઉપર છે તે સત્ય છે, કેમ કે હું એક 2020ની સાલથી મારો છોકરો આ ડ્રગ્સ ને સમાયિકની લપેટમાં આવેલો છે. છોકરો ભણતો જ તો 18 વર્ષની ઉંમર હતી, અત્યારને 2025 ચાલે રહ્યો. તે વખતેથી કરીને આજ સુધી છોકરાને મેં રિહેબ સેન્ટરમાં નાખ્યો, વ્યસનની ખૂબ બધી દવાઓ લીધી, પણ છોકરો અહીંયા આવે એની એની કન્ડિશન થાય ને એને સ્થળ ઉપર આવે એનો એ થઈ જાય છોકરો. પણ આની કોઈ રિકવરી હજુ આવતી. મેં અમારા પોલીસ કમ્પ્લેન થયો, કેટલી વખત પોલીસમાં રજૂઆતો કરી. છોકરો મારા ઘરથી ડ્રગ્સ પકડાણો હતો, મેં છોકરાને સામેથી લઈને આપ્યો, કીધું મારો છોકરો આજે એક ડૂબે છે. નાના કેટલા બધા આપણા પરિવારો અમારા ડૂબી ગયા છે આવી કન્ડિશનમાં. એક દારૂ નોર્મલ વસ્તુ હતી, પણ આજે ડ્રગ્સને સમાયિક છે ને આપણી આવનારી પેઢીઓ માટે ખૂબ ખતરનાક બનશે. એક મેં મારો છોકરો ખોયો છે ને મારા કુટુંબ ખોયો છે, આવા બીજા કોઈ પરિવાર ન બની શકે. એ પ્રમાણે આપણે બધાને નરમ વિનંતી કે આવી વસ્તુ બીજી વખત આપણા એરિયામાં ન થવી જોઈએ. પ્રકાશભાઈ ડોહટ, મારો છોકરો અત્યારે રિહેબ સેન્ટરમાં જ છે અને મેં 20 લાખ રૂપિયા ખર્ચો. છોકરો એની કન્ડિશનમાં છે. છોકરો આવે અહીંયા છોકરા બધા કવર કરે. અમારા એરિયામાં નહીં 50થી 60 છોકરા છે 18 ડ્રગ્સના સમયની લપેટમાં.
આમ તો ગુજરાતમાં ઘણા લાંબા સમયથી દારૂ, ડ્રગ્સ, અફીમ આ જેવા નશાના પદાર્થો છે એનું સેવન ચાલતું આવ્યું છે અને ઘણા બધા લોકો આની અંદર સંકળાયેલા છે. અને યુવાધન, ખાસ કરીને જે યુવાધન છે 20 વર્ષથી 25 વર્ષ, 30 વર્ષની છે, એ લોકો આની અંદર વધારે સપડાયા છે. અને જે પોલીસ ઉપર જીગ્નેશ મેવાણી દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જે આરોપ લગાવવામાં, એ તદ્દન સાચા છે, 100% સાચા છે. કારણ કે આ વસ્તુ ગુજરાતમાં થઈ રહી છે અને સૌથી વધારે વાવ થરાદ જિલ્લામાં આ વસ્તુ ઘણી બનાવ બની રહી, કારણ કે અહીંયાથી રાજસ્થાન નજીક હોવાથી. અને આ ફક્ત એવું નહીં, ગુજરાતની અંદર આ સમય પાછલા 10 વર્ષમાં લગભગ 1 લાખ કરોડના ઝેરી જે આ નશાકારી વસ્તુ છે એ પકડાઈ ચૂકી છે. ડ્રગ્સ, ગાંજો અને દારૂ. આ દારૂ તો સામાન્ય બાબત છે, ફક્ત અહીંયા થરાદની જ અંદર નહીં, વાવ, તીર્થગામ, માડકા, ચાંદરવા, ભાટવર અને અમુક ઘણા બધા એવા ગામો છે કે જ્યાં અત્યાર પણ હાલની તારીખમાં પણ આ વસ્તુનું સેવન થઈ રહ્યું છે સૌથી વધુ. અને જે મહિનો કાલે 2-3 દિવસ મેં જિગ્નેશભાઈનો વિરોધ કરવામાં આવ્યો છે, એ પોલીસવાળા બહેનો હોય, જે માતાઓ છે, એમને પણ હું એક વસ્તુ કહેવા માંગુ છું કે તમે હરામનું ખાવાનું બંધ કરી નાખો. અને તમારા જો પોલીસવાળા કોઈ તમારા ભાઈ હોય, તમારા પતિ હોય, તમારા દીકરા હોય અને જો ઈમાનદાર હોય તો તમે રસ્તા ઉપર ના આવો, કે તમને ખબર જ છે કે અમારા જે લોકો છે, અમારે જે સર્વિસમાં છે, પોલીસ સર્વિસમાં છે, એ લોકો તો ઈમાનદાર છે, એમને કોઈ ફરક પડતો નથી. પણ છતાં પણ જે બહેનોએ વિરોધ કર્યો એ એમના ઉપર એક પ્રેશર ડાલવામાં આવ્યું છે સરકાર દ્વારા, ભાજપ દ્વારા, કે તમે વિરોધ કરો જેથી કરીને આ મુદ્દો દબાઈ જાય. અને આપણે સરકારને ખબર છે કે 2027ની ચૂંટણી નજીક આવી રહી છે, જો આ વસ્તુ વધુ આ મુદ્દો ઉપડશે તો એમને નુકસાન છે જ. અને પોલીસને બધા ભાઈઓને એવું નથી કે એ જાણી જોઈને, પણ ઉપરથી પ્રેશર આપવામાં આવે છે કે કારણ કે તેમને જે હપ્તા મળે છે, જે પૈસા મળે છે, જે સરકાર ચલાવવા માટે ફંડ જોઈએ છે, આ ફંડ બધો આ વસ્તુમાંથી આવી રહ્યો છે. એટલા માટે કરીને એ લોકો પ્રેશરને પ્રેશર આપે છે પોલીસવાળાને. આમાં પોલીસવાળાને 100% પોલીસ ગુનેગાર નથી, પણ એમને પ્રેશર આપવામાં આવીને આ ધંધો પોલીસ દ્વારા કરાવવામાં આવેલો છે. પોલીસને બહેનો પણ છે, એ એમને ખબર છે કે એ લોકો નહીં વિરોધ કરે તો એમના પણ કંઈ ના કંઈ એમની નોકરી મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ સરકાર કોઈની સગી નથી, ચાહે પોલીસ હોય ચાહે જનતા હોય કોઈ.
અને હું આજે જિગ્નેશભાઈ મેવાણી સાહેબના સમર્થનમાં આવેલો છું. જે જિગ્નેશભાઈ મેવાણી સાહેબે જે રજૂઆત કરેલી છે કે થરાદની અંદર ડ્રગ્સ, દારૂના જે રેકેટ ચાલે છે અને ભ્રષ્ટ અધિકારીઓ એમને પ્રોત્સાહન આપે છે, એટલે ખરેખર જો ભ્રષ્ટ અધિકારીઓના પટ્ટા ઉતરવા જોઈએ, એનું પણ એક સમર્થન હું જાહેર કરું છું. અને થરાદમાં ખરેખર જો ડ્રગ્સ, ગોંજા અને ખોલે આમ ઠેકા ગોમડો ગોમ ચાલે, મારા ભાચર ગોમની અંદર પણ એક બે ઠેકા ચાલે છે, બરાબર. પોલીસ સામે આપણે રજૂઆત કરીએ તો પોલીસ ઉલટી આપણામાં ઇન્કવાયરી ચાલુ કરી અને તમે કે પોલીસને ગેરમાર્ગે દોરો છો એમ કરી આપણા ઉપર ઇન્કવાયરી ચાલુ કરે છે. મારી સમાજની અંદર ખોલે આમ હજારો લોકોની અંદર તપેલો ભરી ભરી અને અમલ પીવે છે. પોલીસ પરિવાર બધું જાણે છે. કિલ્લા મોઢે લાખો રૂપિયાની કિંમતના જે અમલ આવે છે બારોબાર, એની અંદરથી યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. કાયદો અને પોલીસનો કોઈને કંઈ ડર નથી.
પોલીસ પરિવારો અને સ્થાનિક લોકોનું જન સમર્થન મળીને આવેદનપત્ર પાઠવ્યું. આ લોકો શું કે?
પોલીસ પરિવારોને માત્ર બુટલેગરોનું જ સમર્થન મળ્યું છે, બાકી કોઈનું મળ્યું નથી.
આજે વાવ થરાદ દલિત સમાજ, સર્વ સમાજ congress પાર્ટી આયોજિત જે 24 તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસે અને એમના પરિવારોએ એક લોકશાહીનો અવાજ દબાવવા માટેનું જે કામ કર્યું એને વખોડવા માટે આજે રેલી કાઢી છે. આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે. દરેક બંધારણમાં જ્યાં પણ અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટેના અધિકારો આપેલા છે. જિગ્નેશભાઈ મેવાણી સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ. અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ, ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો, કુદરતને કે દેર હોય અંધેર ના હોય. કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે. મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જ્યાં નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે, અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે. અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે, ના તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસની ઉઘરાણી કરે ને તો માત્ર 10% નથી મળતા, બાકી 90% તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને સરકારને પણ કહેવા માંગુ છું કે કદાચ તમે પૈસા એ દરેકના પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની આયના પૈસા અને એક ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો. અને આ વિસ્તારમાં એક આજે બુલંદ અવાજ ઉપડ્યો છે કે ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા રાખું.
આજે થરાદ મુકામે સમગ્ર વાવ થરાદ જિલ્લાના સર્વ સમાજના લોકો જે રીતે ગુજરાતમાં બનાસકાંઠામાં થરાદ વાવની અંદર ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે, દારૂનું પ્રમાણ વધ્યું છે, બેફામ ચાલી રહ્યું છે અને જ્યારે જિગ્નેશભાઈ મેવાણી એની રજૂઆત કરે છે ત્યારે દબાવવા માટે કરીને ક્યાંક પોલીસ પરિવારના ટેકા નીચે ધાક ધમકી સ્વરૂપે જો રેલીઓ કાઢતા હો તો કોઈ જિગ્નેશભાઈ એટલા નથી, હજારો લોકો એની સાથે એના ભાગરૂપે આજે થરાદના આવેદનપત્ર આપ્યું. આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, દમે મોટી સિટીઓમાં સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે, પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. છેલ્લા 3-4 વર્ષની અંદર બનાસકાંઠા અને થરાદમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે કે આ દારૂ તો હજી લિમિટ છે કે સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી ચડી જશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. એના વિરોધમાં અમે આજે મોટી હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
આજે 6 નવેમ્બર બંધારણ દિવસ નિમિત્તે અને જે અહીંના પ્રાણ પ્રશ્નોને બાબતે જ્યારે સર્વ સમાજના લોકો ભેગા થઈ અને 2 દિવસથી ચાલતું મીડિયામાં જિગ્નેશભાઈ મેવાણી પોલીસ અને પટ્ટાવાળી બાબતમાં જ્યારે જિગ્નેશભાઈ વિરુદ્ધ જે ટિપ્પણીઓ થઈ એને અમે વખોડી નાખીએ છીએ. તેમજ જિગ્નેશભાઈ ઉપર જ્યારે પણ કોઈ પણ પ્રકારનો ખોટી રીતે એની ટિપ્પણી થશે, એના ખોટા આક્ષેપો થશે તો અમે સહન નહીં કરીએ. તેમજ જે એની પરિસ્થિતિ છે, મહિલાઓ જે રજૂઆત કરી સાચી રજૂઆત છે. અમારી પર સરકાર તરફથી માગણી છે કે તમે જલ્દીથી જે શિવનગરની પરિસ્થિતિ ઊભી થઈ છે એ આખા બનાસકાંઠાની પરિસ્થિતિ, આખા તાલુકાની પરિસ્થિતિ ઊભી ન થાય, આપણા બાળકો ડ્રગ્સના રવાડા કે દારૂ રવાડા ન ચડે, એના માટે અમે તમારી પાસે પણ માગણી કરીએ, સરકારની રજૂઆત કરીએ છીએ કે અમે જે આવેદનપત્ર, મારું આવેદનપત્ર ધ્યાને લઈ અને તરત જલ્દીથી જેટલી થાય એટલો આની અંદર જે પણ પગલાં લેવા પડે પગલાં લઈ અને એનો જે પણ સોલ્યુશન કે નિકાલ થાય એ નિકાલ કરવા મારી વિનંતી.